નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ 2023માં વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો ભંગાર હાલતમાં. ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ 2023 દરમિયાન જે સાયકલોનું વિતરણ કરવાનું હતું તે સાયકલો હજારોની સંખ્યામાં હાલમાં દાહોદ જિલ્લામાં આદિજાતિ વિકાસ કમિશનર શ્રી ગાંધીનગર મામા સાહેબ ફડકે છાત્રાલયના કમ્પાઉન્ડમાં કચરાના ઢગલાની જેમ સાયકલો પર પણ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. સાયકલો ઉપર સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ગુજરાત સરકાર શાળા પ્રવેશોત્સવ 2023 લખેલું વંચાઈ રહ્યું છે. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
आप अच्छे से 2023 को दिखाइए और आप देख सकते हैं कि इसका मतलब है ये पूरा एक साल पुराना मामला है। जितनी भी साइकिल यहाँ से वहाँ तक दिख रही है, राठौर साहब दिखाइए कि इनमें सभी साइकिल के अंदर 2023 का ही यहाँ पर सील ठप्पा लगा हुआ है। तो क्यों एक साल हो गया है साइकिल बालिकाओं को या बालकों को वितरण नहीं की गई है? क्या इन साइकिल को यहाँ भंगार बनाकर?